ઝાલોદ તાલુકામાંથી પસાર થતા દિલ્હી મુંબઈ કોરિડોર મામલે અસરગ્રસ્તોને મદદરૂપ થવામાં જવાબદાર તંત્ર મૌન. અસરગ્રસ્ત ખેડૂતોને ન્યાય નહીં મળે તો તંત્ર સામે લડી લેવાના મૂડમાં. ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાંથી પસાર થતા દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેની કામગીરી ચાલી રહેલ છે. આ જમીનો ખેડૂતોને વારસાગત મળેલ હતી અને તેમાં ખેતી કરી તેઓ પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા. બાપ દાદાથી વારસામાં મળેલા જમીન પર નેશનલ કોરિડોર હાઈવે બનાવવામાં આવી રહેલ છે, જેથી આ જમીનો જવાબદાર તંત્ર દ્વારા સસ્તા દરે ખેડૂતો પાસેથી લેવામાં આવેલ છે અને આ જમીનો આપ્યા બાદ ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. અહીંયા ખેડૂતો જમીન સમતલ ન હોવાથી ખેતી કરી શકતા નથી. જગતના તાત એવા ગરીબ ખેડૂતોની જમીનની સાથે સાથે ખેડૂતોની જે મૂળભૂત સુવિધા હતી તે છીનવાઈ જતા હાલ છેલ્લા ત્રણ વર્ષથી ગરીબ ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતો લાઇટ, પાણી અને રસ્તા વિના અંધકારમય જીવન જીવવા મજબૂર બન્યા છે. તેમજ અણઘડ માટી પુરાણ કરવાના કારણે હાઈવે પર વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં ન આવતા વરસાદી પાણી ખેડૂતોના ખેતરમાં ભરાઈ જતા ખેતીનો પાક નિષ્ફળ જતા ખેડૂતોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું ખૂબ જ અઘરું બન્યું છે. ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અનેક આંદોલન અને આવેદનપત્રો તેમજ અનેકો વાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ત્રણ ત્રણ વખત સર્વે કરાવી ખેડૂતોને લોલીપોપ જ પકડાવવામાં આવે છે. જે બાબતે ખેડૂતોને સાથે રાખી મુકેશભાઈ ડાંગીએ ચાલતું હાઈવેનું કામ બંધ કરાવી દેતા પ્રાંત અધિકારી ઝાલોદ દ્વારા તારીખ તેર અને ચૌદ નવેમ્બરના રોજ ફરીથી સર્વે કરાવેલ હતો. જે સર્વેની યાદી સાથે તારીખ પચીસ નવેમ્બરના રોજ મુકેશભાઈ ડાંગીની આગેવાનીમાં આવેદન મારફત ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે તારીખ અઠ્યાવીસ નવેમ્બરના રોજ માંગણી મુજબના જવાબદાર તમામ અધિકારીઓની ખેડૂતો સાથે મિટિંગ કરાવી તારીખ બે ડિસેમ્બરના રોજ મૂળભૂત સુવિધા પૂર્ણ કરવા બાબતે લેખિત બાંહેધરી આપવામાં આવે. જો તેમાં કરવામાં નહીં આવે તો તારીખ ત્રણ ડિસેમ્બરના રોજથી કામ બંધ કરી દેવામાં આવશે. જે બાબતે ઉચ્ચારેલ ચીમકી અનુસાર આજે તારીખ અઠ્યાવીસના રોજ ખેડૂતો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા પણ કોઈ અધિકારી ઉપસ્થિત ન રહેતા ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીએ તારીખ એક ડિસેમ્બરના રોજ ગામે ગામ મિટિંગ કરી તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ આક્રોશ સાથે ખેડૂતો એકઠા થઈ હાઈવેનું કામ બંધ કરાવવામાં આવશે અને જે સમયે કોઈ અજુગતી ઘટના બનશે તેની સંપૂર્ણ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે તેવું જણાવ્યું. આમ હવે જગતનો તાત ખેડૂત હવે પોતાની મૂળભૂત સુવિધા મેળવવા જવાબદાર તંત્ર સાથે લડી લેવાના મૂડમાં જોવાઈ રહેલ છે. હવે જોવું રહ્યું કે જવાબદાર તંત્ર ખેડૂતોની વહારે આવશે કે નહીં.
મુંબઈ કોરિડોર હાઈવેના કારણે અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં આ હાઈવેના માટી પુરાણના કારણે જે મૂળભૂત અમારી સુવિધાઓ હતી એ છીનવાઈ જવાથી અને આ વર્ષે અનગઢ માટી પુરાણ કારણે જે વરસાદી પાણી તે અમારા ખેતરોમાં ભરાઈ જવાથી જે અમારા ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ ગયો અને એવી કૂવા, બોર, હેન્ડપંપ અને મકાનોનું જે વળતર અમુક અમને આપવામાં બાકી રહેલ ગયું બાકી હતું, એ બાબતે અમે બાવીસ ઓગસ્ટના રોજથી સરકાર પાસે માંગણી એ કરી રહ્યા છે અને સરકાર અમને વાયદા પર વાયદા લોલીપોપ પકડાવતી જઈ રહી છે અને ત્રણ ત્રણ વાર આ બાબતોને લઈને નવું સર્વે કરવામાં આવ્યું. એ બાબતે અમે તારીખ પચીસ નવેમ્બરના રોજ પ્રાંત અધિકારીશ્રીને ચીમકી સાથે આવેદનપત્ર આપેલું અને સાથે યાદી પણ આપેલી હતી નવીન સર્વેની કે તારીખ અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ અમારી જે માંગણીઓ છે એના જવાબદાર અધિકારીઓને એકઠા કરી અને અમારી સાથે મિટિંગ કરાવવામાં આવે અને જે અમારી માગણી છે એ માંગણી મુજબના તમામ અધિકારીઓ સાથે અમારી માગણીની જે સત્તર માંગણીઓની જે અમારી યાદી છે એ યાદી અનુરૂપ અમને તારીખ બે ડિસેમ્બરના રોજ અમને લેખિતમાં બાહેંધરી આપવામાં આવે જેવી અઠ્ઠાવીસ તારીખે અમે આજે પ્રાંત અધિકારીશ્રીની કાર્યાલય ખાતે જે અધિકારીઓ છે એમની સાથે મિટિંગ માટે આવેલ હતા, પરંતુ કોઈ અધિકારી અહીંયા ઉપસ્થિત ન હોવાથી અમે આજે જે ચૌદ ગામના આગેવાન ખેડૂતો હતા એ આજે એક દ્રઢ નિર્ણય લઈને જઈએ છીએ કે હવે આ લોકો અમારું કોઈ મૂળભૂત સુવિધાનું કામ અમને કરીને આપવાના નથી. એ માટે અમે તારીખ એક ડિસેમ્બરના રોજ ચૌદ ગામોમાં મિટિંગ કરી અને તમામ ખેડૂતો તારીખ ત્રણના રોજ આ હાઈવેનું કામ બંધ કરાવવા માટે જોડાય એ માટે અમે આયોજન કરવાના છીએ. બીજી વાત કે અમે બે તારીખ આપી છે, જો બે તારીખે અમને લેખિત બાહેંધરી આપે તો વાહ, નહીં તો હવે અમને નથી લાગતું કે આ લોલીપોપ જે અમને પકડાયા કરે છે એમને એમ જ આ ત્રીજી વારની પણ અમને લોલીપોપ જ આ લોકો પકડાવાના છે. એટલે હવે અમે હિંસક આંદોલન કરીશું. અને બીજી વાત, અમે જે આદિવાસી જે શાંતિમય જીવન જીવતા જઈને આવ્યા અને શાંતિમય રીતે અમે જે માંગણી કરતા જઈને આવ્યા અમારી મૂળભૂત સુવિધા અને વળતરની, પણ હવે અમને લાગતું નથી કે સરકાર કે તંત્ર કે ઓથોરિટીવાળા અમને અમારી જે માંગણીઓ છે એ પૂર્ણ કરીને આપશે. માટે ત્રણ તારીખના રોજ હવે અમે હથિયારો સાથે વસ્તી ગામે ચૌદ ગામના જે ખેડૂત આગેવાનો છે અને અમારા પરિવારો છે એ છોકરા બૈરા સાથે અમે મેદાન પર ઉતરીશું અને જ્યાં સુધી અમારી મૂળભૂત સુવિધા અમને ફરીથી ઉપલબ્ધ કરાવવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ હાઈવેનું કામ હવે ચાલુ થવા દઈશું નહીં.